ના ડીએપી બી મૂકી શકો હાથે ને એના પાણી ટાઈમ ટાઈમ સે આપવું પડે.
દરેક રોપાની આશરે કિંમત શી હોય?
પાંચ રૂપિયે સે માંડીને પાંચ હજાર, પચાસ હજાર, બીસ, પચીસ, પચાસ, સો, દરેકના જુદા જુદા એનું રેટ હોય છે.
અમારા માટે આ વ્યવસાય કેટલો લાભદાયી છે?
બોલને પાછો.
અમારા માટે આ વ્યવસાય કેટલો લાભદાયી છે?
તમારે માટે આ
વખતે શી કાળજી રાખો છો?
નાના પોયરા જેમ એને ઉછેરવા માટે કાળજી રાખવું પડશે પ્લાન્ટના. આપણે નાના પોયરાને જેમ ઉછેરે ને એ રીતે પ્લાન્ટને બી ઉછેરવું પડશે.
અમારે ભવિષ્યમાં આ વ્યવસાયમાં આવવું હોય તો શું શું અભ્યાસ કરવો પડે?
તમારે આ લાઈનમાં આવવું પડશે તો તમારે પહેલાં તો પ્રેક્ટિકલ જ કરવું પડશે. પછી એના માટે સ્કૂલ આવશે, સ્કૂલમાં ભણવું પડશે. ભણીને પછી આ આપણે વિષયમાં આવવાનો સારું પડશે તમને.
તમે આ ફાર્મની જાળવણી રાખવા શી કાળજી રાખો છો?
આ ફાર્મે આપણે છે ને બધી રીતે આપણું નામ એટલે સારું થાય કે દરેક પ્લાન્ટ, દરેક વસ્તુની ઝાડ બધી આપણે ત્યાં મળશે. એના માટે આપણે મોટું ઝાડ છે લઈને નાનું ઝાડ બનાવીને આપો સારું મેં આવશે.
તમે બિયારણ ક્યાંથી લાવો છો?
બિયારણ માટે જે છોડવા છે એ અમારે બીજા ફાર્મ પર જ ઉછેરવામાં આવે છે. મારા એક નથી, ઘણી જગ્યાએ ફાર્મો છે, ત્યાં અમે એનું બિયારણ કરીએ છીએ.
તૈયાર રોપાઓ કઈ રીતે વેચવામાં આવે છે?
કયા રોપા કઈ રીતે વેચવામાં આવે છે?
તૈયાર રોપાઓ કઈ
શું? તૈયાર રોપા તૈયાર રોપા તો હવે ડાયરેક્ટ જ જે જેને જે રીતના ગમતા હોય તે લઈ જાય. તને હવે આ એક છોડ ગમે તો એ લઈ જાય, બીજાને બીજા ગમે તો એ લઈ જાય.
કેટલા મજૂર અહીંયા કામ કરે છે?
આપણે ત્યાં અહીંયા સો દોઢસો જેટલા હશે મજૂર.
તમે કયા કયા રોપી રોપી કલમ અહીં બાંધવામાં આવે છે?
આપણે ત્યાં કેસરની છે, કેસરની છે, તોતાપુરી છે, રાજાપુરી છે, સોનપરી છે, નેમડોક છે, નવી નવી જાય મિયાઝાકી, નવી નવી જે બી કલમો છે એ બધી જ આપણે ત્યાં છે.
પૂછ્યા તેની સુંદર સમજ બહેને આપણને આપી. આપણે સૌ બહેનનો આભાર માનીએ છીએ ને હવે આપણે નર્સરીમાં દરેક છોડ જોવા માટે જઈશું. ગ્રુપ પ્રમાણે દરેક બાળક છોડના રોપા જોશે, એની બરાબર અવલોકન કરવાનું છે, નિરીક્ષણ કરવાનું છે, પણ છોડને નુકસાન ન પહોંચે એની પણ તમારે કાળજી રાખવાની છે. ઓકે, તો ગ્રુપ લીડર પોતાના ગ્રુપને લઈને છોડ જોવા માટે હવે આપણે જઈશું.